કેમ છો? ગયા વર્ષની સિઝન વન યાદ છે ને, માં મને છમવડું, જેમાં આપણે બહુ બધી જાતના ભજીયા અને પકોડા બનાવ્યા હતા, રાઈટ? સો આ વખતે સિઝન ટુમાં આપણે આપણું સ્ટેપલ સ્નેકિંગ જેને કહેવાય એ બનાવીશું, એટલે કે જુદી જુદી જાતના વડા બનાવીશું. વડા એટલે ગુજરાતીઓ માટે ઓલ ટાઈમ ફેવરેટ, શિયાળો હોય કે ચોમાસું હોય, અને ઇવન ટ્રાવેલ પણ કરવાનું હોય ને ત્યારે ભજીયા ના લઈ જઈ શકીએ પણ વડા લઈ જઈ શકીએ. કેમ? જો વડાને ક્રિસ્પી કરીએ ને તો એક અઠવાડિયા સુધી આપણે એને ખાઈ શકીએ છીએ. અને ટ્રાવેલમાં જ્યારે ઘરની યાદ આવે ત્યારે સાથે જો ક્રિસ્પી બાજરી વડા હોય તો ચા સાથે ખાઈ અને આપણને લાગે કે આપણે હોમમેડ ફૂડ ખાધું, રાઈટ? તો ચાલો જોઈએ બાજરી વડાની રેસીપી. સૌથી પહેલાં એક પેસ્ટ તૈયાર કરીશું. તીખું જેટલું ખાતા હોઈએ એ પ્રમાણે લીલા મરચાં લેવાના છે. તમને જો વધારે તીખું ગમતું હોય તો તમે જે તીખા સુરતી મરચાં આવે છે ને એ પણ લઈ શકો છો. અત્યારે મેં બે નંગ જેટલા મરચાં લીધા છે ટુકડા કરીને, અને એક ઇંચ જેટલા આદુના ટુકડા કરીને લીધા છે. કોથમીર લઈએ છીએ, કારણ કે મેથી ચોમાસામાં લેતા નથી, રાઈટ? એટલે કોથમીર થોડીક વધારે, વન ફોર્થ કપ જેટલી કોથમીર લઈશું. એની અંદર મને તો ગળપણ વધારે હોય એવા વડા ગમે છે. તમને જેટલું જોઈએ એ પ્રમાણે ગોળ લઈ શકો છો, પણ મિનિમમ એક ટેબલ સ્પૂન લેવાનો છે. સો હું દોઢ ટેબલ સ્પૂન જેટલો ગોળ લઉં છું. ગોળ સમારીને લેવાનો છે. અહીંયા આપણે દેશી ગોળ એટલે નથી લેતા કે બહુ ડાર્ક કલર થઈ જાય, રાઈટ? ત્યાર પછી દહીં લેવાનું છે. ગોળ કરતાં લગભગ ડબલ દહીં અત્યારે લઈશું આપણે. હવે આની પેસ્ટ બનાવી લઈશું. હવે આ પેસ્ટની અંદર જ આપણે ડ્રાય મસાલા એડ કરીશું. એકથી દોઢ ચમચી જેટલા તલ લઈશું. ત્યાર પછી અડધી ચમચી અજમો ઉમેરીશું. થોડુંક લાલ મરચું ફ્લેવર માટે, આમાં કોઈ કલર નથી આપવાનો, રાઈટ? ત્યાર પછી થોડીક હળદર લઈશું. ધાણા જીરું પણ લઈ શકીએ છીએ, ઓપ્શનલ છે, પણ એક ચમચી ધાણા જીરું લઈશું. પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરીશું. અત્યારે આપણે એક ચમચી જેટલું મીઠું લઈએ છીએ. બે ચમચી જેટલું તેલ લેવાનું છે. અત્યારે આપણે લઈએ છીએ ફોર્ચ્યુન ગ્રાઉન્ડનટ ફિલ્ટર્ડ ઓઇલ. એક વખત આ બધું જ મિક્સ કરી લઈએ.
મિક્સ થઈ જાય એટલે બે ચપટી જેટલો સોડા ઉમેરીશું. હવે વડાનો લોટ બાંધીશું. બાજરીનો લોટ લઈશું એક કપ જેટલો, સાથે અડધો કપ જેટલો ઘઉંનો લોટ લઈશું. આનાથી ઓછો પણ તમે લઈ શકો છો. ત્યાર પછી હાથથી મિક્સ કરી અને જે પેસ્ટ બનાવી છે ને એનાથી જ આ લોટ તૈયાર કરવાનો છે. હવે જો તમને પોચા ફૂલેલા દડા જેવા જે કહેવાય ને એવા વડા જોઈતા હોય તો લોટ થોડો ઢીલો રાખવાનો છે, અને જો તમને ટ્રાવેલમાં લઈ જવાના હોય તો ક્રિસ્પી બનાવવા માટે લોટને થોડો કઠણ રાખવાનો છે. હવે જરૂર પ્રમાણે પાણી નથી લેવાનું, પણ દહીં લેવાનું છે. હવે આ લોટને અડધો કલાક માટે રેસ્ટ આપીશું. બાજરી વડા હોય એટલે ગુજરાતીઓનું ફેવરિટ ગ્રાઉન્ડનટ ઓઇલ હોય, રાઈટ? એની સરસ મજાની સુગંધ પણ હોય, સ્વાદ પણ હોય. તો અત્યારે આપણે ફોર્ચ્યુન ફિલ્ટર ગ્રાઉન્ડનટ ઓઇલ લઈએ છીએ. હવે લોટમાંથી વડા બનાવીશું. મેં તમને પહેલાં જ કહ્યું હતું કે જો ફૂલે એવા સરસ મજાના પૂરી જેવા વડા જોઈતા હોય તો લોટને થોડો ઢીલો રાખવાનો છે. પણ આજે આપણે ક્રિસ્પી વડા કરવા છે કે જે ટ્રાવેલમાં પણ લઈ જઈ શકીએ. સો લોટને આપણે કઠણ જ બાંધેલો છે. હવે આ લોટમાંથી નાના નાના વડા તૈયાર કરીએ. લગભગ આ સાઇઝના લેવાના છે અને એને પહેલાં સ્મૂથ કરી નાખવાનો, આપણે ગુલ્લા કરતા હોય પૂરીના એ રીતે, અને એવા જ વડા કરવાના છે, બસ આ જ રીતે. એને બીજું કંઈ જ પ્રોસેસ કરવાનો નથી, પણ સ્મૂથ કરવા જરૂરી છે. અને એની ઉપર તલ પણ મૂકી શકીએ. તલ ગમતા હોય તો મૂકવાના, ના પણ મૂકીએ તો it's okay, પણ તલ મૂકીએ એટલે આ રીતે થોડુંક પ્રેસ કરી લેવાનું. આ જ રીતે બધા વડા રોલ કરીને રેડી કરી દઈએ. આ રીતે વડાને ટાઈટલી પ્રેસ કરી અને રેડી કરી દીધા છે. હવે એને તળીશું. પહેલાં ગરમ તેલ હોવું જોઈએ અને પછી એને મીડિયમ હીટ ઉપર ફ્રાય કરીશું. હવે એને આ રીતે ટર્નઓવર કરીશું. તેલમાં આ રીતે તલ છૂટા પડી જાય, તમને ના ગમતું હોય તો જે અંદર તલ આપણે એક ચમચી ઉમેર્યા ને એના બદલે ત્રણ ચમચી જેટલા તલ અંદર જ એડ કરી દેવાના. લગભગ સાતથી આઠ મિનિટ થાય એટલે વડા આ રીતે તળાઈ જશે. બાજરીના વડા છે અને ક્રિસ્પી કરીએ એટલે કલર તો થોડો ડાર્ક થશે જ, રાઈટ?
ગરમા ગરમ વડાને ગરમ ગરમ ચા સાથે સર્વ કરીએ. વડા સર્વ કરીએ. સરસ ક્રિસ્પી કડક ટ્રાવેલ બાજરી વડા રેડી છે, સાથે ગરમા ગરમ ચા. તો રેડી છે ગરમા ગરમ ક્રિસ્પી બાજરીના વડા. તમે પણ આ જ રેસીપી ફોલો કરી વડા બનાવી અમને જણાવજો કેવા લાગ્યા. Thank you.